જય માતાજી મિત્રો, હું છું ફાળુ ચેનલનો કાશુ, અને આ જે ખજૂરભાઈ અને ખજૂરભાઈ અને કીર્તિ પટેલના વિરોધને વિવાદ હેડે રહ્યો, એની અંદર માણસો એવું કહેશે ખજૂરભાઈ આવો, કીર્તિ કહેશે ઓલો આવો, પેલો આવો. તો મિત્રો આપણે તમારી સમક્ષ અને હું તમને લઈને જાઉં છું ગામના ગામડિયામાં, અને જે ગામડિયાના જે ડોહા અને એ આ ખજૂરભાઈ વિશે શું કહેવા માંગે છે, ચલો તમે તમારી જાતે તમને સંભળાવું. તો જય માતાજી, આ જુઓ બે ઘંટિયા છે અને ખજૂરભાઈ વિશે શું કહેવા માંગે છે તમારી સામે તમે જોઈ લો. હે કાકા, જય માતાજી.
બોલો બોલો બોલો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો હવે હું હા હું શું કહું છું કે ખજૂરભાઈ માણસ તમને કેવો લાગે
સાહેબ તમે એટલે આ ભગવાનનો માણસ છે ખજૂરભાઈ તો.
અને કીર્તિ પટેલ?
એટલે આ ભાઈ હવે કીર્તિ પટેલ આજકાલનો કહેવરાય બરોબર. અને મેં સાંભળ્યું છે આ છોકરાના ફોનામાં આયું છે કે મારા બેટા એમ કે છે કે ખજૂરભાઈ આમ વેચાઈ ગયો ને આમ વેચાઈ ગયો ને આવું કરે છે ને તેવું કે અલ્યા ઓલો ભગવાનનો માણસ છે, ભૂંડો ભલો માણસ. તમે જોવા તો આખા ગુજરાતમાં ત્રણસો ત્રણસો ચારસો ચારસો ઘર બનાવ્યા છે.
કાકા તમારું શું કહેવું છે?
હું તો એટલું જ કહું છું કે ખજૂરભાઈ ભગવાનનો માણસ છે.
ઓકે, હવે ખજૂરભાઈ મકાન બનાવી આલે ગરીબ માણસોને, સાચું ખોટું?
સાચું સાચું સાચું, સો ટકા.
સાચું જ છે ને, સો ટકા. તો મિત્રો જુઓ, ખજૂરભાઈના વિશે માણસો કોઈ પણ વિરુદ્ધ પક્ષમાં બોલવા માંગતા નથી.
કોઈ પણ ના બોલે, ખજૂરભાઈ આપણો ભગવાન છે.
એટલે આ સરકાર આપણને આલે છે મકાન તો ઈ રૂપિયા ખાલી આલી ગયા છે, અને ઓલો ખજૂરભાઈ ભગવાન જેવો માણસ ભેળો રહીને મથે છે અંદર.
હા
તો મિત્રો તમે જોયું ને તમારી સામે કે ખજૂરભાઈ વિરુદ્ધમાં ખજૂરભાઈનો ક્યારે કોઈ ફોલ્ટ ક્યારે આવ્યો નથી અને આવશે પણ નહીં. એ દાતારીઓનો દાતાર છે અને હર હંમેશ માટે દાતાર રહેશે જ.
અને ભાઈ તો ખજૂરભાઈ માટે અમારે ઠેઠ દિલ્હી જવું પડશે ને તો એમ આબા તૈયાર છે ખજૂરભાઈ
શાબાશ શાબાશ
હા,
માટે.
શાબાશ
તૈયાર તૈયાર.
ઓય તો ભગવાન જેવો માણસ છે ને ભૂડું એને તમે આવી રીતની આબરૂ ઉલો કરો છો, વાતનું ભૂંડું મોટી
કાકા, વાત તમારી સો ટકા સાચી છે, સાચું.
ખોટી ના વાતો કરાય, ના
મોટી હે
તો મિત્રો તમે
વાત કરાય.
તો પછી.
તમારી રીતે જોઈ લીધું ને કે ખજૂરભાઈ સામે કેટલો સપોર્ટ થાય છે, અને તમે પણ કમેન્ટમાં કરી બતાવજો કે ખજૂરભાઈ કેવો માણસ છે. તો જય માતાજી મિત્રો, આજે હું આવી ગયો છું આ એક દાદા, એક ભાઈ અને કાકાના આ યુવાનીઓ પાસે કે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગે છે આજ તમારી સામે જોઈ લઈએ. કાકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે હું એવું કહેવા માંગુ છું કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ આજે આખા ગુજરાતની અંદર વિવાદ ચાલી રહ્યો છે, ચાલી રહ્યો છે ને, તો તમે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો?
બોલો. હા હા, બરાબર. હા, અરે લ્યા, એ ખજૂરભાઈ તો યાર ભગવાનનો માણસ છે યાર.
બરોબર બરોબર. શું કામ કરે છે ખજૂરભાઈ?
એટલે ખજૂરભાઈ જો ઘરો ઘર મકાન બનાવી આલે, પછી કોઈ ગરીબ માણસ હોય ને પૈસા આલે, તો પછી આનાથી ચેવો માણસ જોવે યાર.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો ને, આ વ્યક્તિનું એવું કહેવું છે ખજૂરભાઈ સારામાં સારું અને એવો દાતારી માણસ છે કે જેને કોઈનો રૂપિયો પણ લીધો નથી, અને આ માણસો એવું કહે છે કે આ વ્યક્તિ સારામાં સારો જ છે. સાચું છે કાકા?
સાચું, એકદમ સાચું.
કાકા તમારું શું કહેવું છે?
મારું તો એમ કહેવું છે, આ દુનિયાની અંદર પ્રથમમાં તો એમ જ કહેવા થાય કે ખજૂરભાઈ જેવું આજ દિવસ સુધી અમે કોઈ દાડો હજી તો કોઈ માણસ પેદા જોયો જ નથી.
બરોબર. કાકા તમારું શું કહેવું શું કહેવું મિત્ર તું?
ખજૂરભાઈ તો ભગવાનના માણસ છે, બધાને ઘરો ઘર બના ઘર બનાવી આલે છે, સારામાં સારો માણસ છે.
ઓકે, અને સારાનો સારો જ માણસ છે એ કીર્તિબેન એના વિરુદ્ધમાં કામ લેશે ખોટું જ છે.
ખોટું જ છે આવ.
ઓકે
એવું છે કે કીર્તિબેન છે ને, એમને કંઈક પર્સનલ વિરોધ છે, એમાં આ વાંધો ઉઠાયો છે.
અને સાહેબ સાંભળો,
એવું એ પ્રશ્ન વિરોધની અંદર આપણે ઉતરવાનું આવતું નથી.
નથી.
આપણો તો કહેવાનો મતલબ મૂળ ભાવ છે, ખજૂરભાઈ આપણા માટે કેવો, ગુજરાત માટે કેવો માણસ છે.
કમ્પ્લીટ પરફેક્ટ માણસ છે.
તો મિત્રો
અને સાહેબ આપણો ખજૂરભાઈ માટે છે ને અમારે મરી જવું પડે ને તોય મરી જવા તૈયાર છે.
શાબાશ, આવું જ હોવું જોઈએ.
હા,
ખજૂરભાઈ એક,
આ મારો ભાઈ વાત કર્યો ને મને ગમી હો.
હા ઓકે, વસ્તુ સાચી છે ને?
હા
સાચી એટલે સાચી, એકદમ ભગવાનનો માણસ છે.
તો મિત્રો તમે પણ જાણો છો ને કે ખજૂરભાઈ વિશે અમે કેવા માણસો છે. ખજૂરભાઈ એક નંબર છે અને એક નંબર રહેશે, હતું ને?
એક એક નંબર
સાચું.
હા,
સાચું સાચું.
અને ખજૂરભાઈને લાયક કરજો.
જય માતાજી, જય કિશન. બરોબર. તો મિત્રો આજે આપણે આવી રહ્યા છીએ કેનાલ ઉપર અને આ બે કાકા કંઈક મથી રહ્યા છે, તો હું એમને ખજૂરભાઈ અને જ્ઞાની ભાઈ કીર્તિ પટેલ એમના વિરુદ્ધમાં વિરોધ જે ચાલી રહ્યો છે, વિવાદ ચાલી રહ્યો છે, એના વિશે હું આ કાકાને પૂછું કે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગે છે અને કીર્તિ પટેલ વિશે શું કહેવા માંગે છે. તો મિત્રો ચાલો તમે જોતા. હો કાકા, હો કાકા, કેમ છો?
હા,
જય શ્રી કૃષ્ણ. આવો આવો, બહાર આવો, બહાર આવો કાકા, બહાર આવો, આવો આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો, આ બાજુ અહીં આવો, આવો આવો આવો
ઓવે.
શું હતું સાહેબ બોલો?
આવો આવો આવો. શું કરતા હતા?
આ જુઓ ને મોટર ને ટોટા ને બધું હકરી કરવાનું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ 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 સાહેબ, મજા મજા એકદમ.
મજા છે ને કાકા? હવે હું એમ કહેતો હતો, શું કરતા હતા તમે અહીંયા?
આ ટોટા હકરી કરવાનું, મોટર સાફ કરતા હું
બરોબર, પાણી પાવા માટે, પિયત માટે.
હા પિયર.
આવો. હવે હું કાકા એવું કહું છું કે અત્યારે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ
હા
હા
બરોબર.
જે ઓલા મકાનો બનાવીને ગરીબોને આપે છે કે ને, હવે એમના વિશે અત્યારે મોટો વિવાદ ચાલી રહ્યો છે, જેને કારણે ઝઘડો થઈ રહ્યો છે બેને આખા ગુજરાતની અંદર.
ઓવે. હા હા એવું એમ. હા
હા, તો એ ગુજરાતની અંદર ઝઘડો થઈ રહ્યો છે, તો કદાચ ખજૂરભાઈને તમે ઓળખતા જ હશો.
હા ખજૂરભાઈ તો ઓળખાણ, સારી રીતે ઓળખાણ.
ખજૂરભાઈ ખજૂરભાઈ તો સારી રીતે.
તો ખજૂરભાઈ વિશે તમે શું કહેવા માંગો છો કાકા?
ખજૂરભાઈ પૂરું ભગવાનનો માણસ છે, બરોબર.
બરોબર.
હારા હારા એવા મકાન બનાવી આલે છે.
તો કીર્તિબેન એવું કહે છે કે ખજૂરભાઈ ખરાબ માણસ છે.
હા ના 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 ના, તદ્દન વાત ખોટી છે.
બરોબર
એ તદ્દન વાત ખોટી છે. એનું કારણ છે કે આ વ્યક્તિ રહ્યો ને એ ચેટલે ચેટલાના મકાન બધી રીતે આમ જેટલી જેટલી ફેસિલિટીઓ આલે રહ્યો ગરીબને, જેને ખાવા નથી એને ખાવા, રાતનો ઈ ફરતો હોય ને જો સાહેબ અહીંયા આમ આમ આવી રીતનો બેઠો વાળી જાય ને તો એને ધાંભળો આલી જાય, ખાવા આલી જાય, એને તાત્કાલિક એને કપડાં બધું લતું બધું કરી આલે હો.
અને કાકા આવી કડકડતી શિયાળાની ટાળી પડે ને, તમે જુઓ ને, આપણે અમે આ ખેડૂત છે ને ખેડૂત એ આ કેનાલમાં ઉતરી નાખે અને હીરો આમ તગારા ઉપર તોય દોડ્યો અને તોય એ માલથી આમ મકાન બનાવેલ તોય વસ્તીને શું કહેવું તમને.
બરોબર બરોબર બરોબર.
નકે એને ચા પૈસાનો ટોટો છે.
હા હા હા.
હે
હવે એવું કહે છે કીર્તિબેન, એવું કહે છે કે ભાઈ ખજૂર તો લુખ્ખો છે, આવો છે તેવો છે, આવું બહુ બહુ કહે છે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
બહુ ખોટું જ એનું વસ્તુ છે, એવું ના કહેવાય, એનાથી ખરાબ વસ્તુ.
આ કીર્તિબેન છે ને એ આ ગલત શબ્દ વાપરે છે.
અને ગરીબોનો બેલી ખરો?
એ એ ગરીબોને એટલે આમ સો ટકા એમ
સો ટકા ભગવાન કહેવાય, ભગવાન.
બરોબર.
ભગવાન.
આ આપણે ભગવાન અમી ચાહે આ ભાળ્યો નથી આજ દાડા સુધી, બરોબર?
તો ગુજરાત
પણ ભગવાન તરીકે એક આ શું નામ કીધું, ખજૂર ખજૂરભાઈને અમે જાણા હતા ભગવાન તરીકે હો.
ખજૂરભાઈ, બરોબર. હવે ખજૂરભાઈને પૂરા ગુજરાતને તમે શું કહેવા માંગો છો કે પૂરા ગુજરાતને ખજૂરભાઈ વિશે તમે શું કહેવા માંગો છો? તો આ કેમેરાની અંદર તમે પૂરા ગુજરાત વિશે કહી દો કે પૂરા ગુજરાતને તમે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો?
પૂરા ગુજરાતને હું એમ કહેવા માંગુ છું કે આપણે ખજૂરભાઈ રહ્યા ને ભગવાનની બેલીએ છે. એનું કારણ કે ઈ ગરીબો માટે એનો જીવ આલી દે, બાકી ગરીબો માટે એટલું કામ કરાઈ રહ્યો છે ને કે આપણી સરકાર નથી કરી કરતી એટલું કામ ઈ ખજૂરભાઈ કરે છે.
તો મિત્રો હવે સાંભળી લો, આ કાકાનું કહેવું એવું છે કે ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી રૂપાણીભાઈ એ પણ નથી કરી શકતા ગરીબ માટે, એવું કામ આ ખજૂરભાઈ કરી રહ્યા છે, તો ખજૂરભાઈને સપોર્ટ કરે છે. તો મિત્રો તમે પણ આ માણસ વ્યક્તિને કરે એમ તમે પણ સપોર્ટ કરી અને કોમેન્ટમાં લખી બતાવો કે ખજૂરભાઈ કેવો માણસ છે. જય કિસાન, જય હિન્દુસ્તાન. હો મિત્ર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય જય માતાજી, જય માતાજી.
મિત્રો મજામાં છો ને?
હા, મજામાં.
હવે હું તમને એ કહેવા માંગુ છું કે અત્યારે પટેલ અને ખજૂરભાઈ આ બેનો મોટો વિરોધ ચાલી રહ્યો છે જે ગુજરાતની સોશિયલ મીડિયાની અંદર, રેડી?
હા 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 હા, સોશિયલ મીડિયામાં ચાલુ છે. હા, ચાલુ છે, ચાલુ.
તો એના માટે તમે શું કહેવા માંગો છો ખજૂરભાઈ વિશે અને કીર્તિ પટેલ વિશે? કહેવાનો મતલબ કે કીર્તિ પટેલ કેવો માણસ છે અને ખજૂરભાઈ કેવા માણસ છે, આના વિશે તમે મને જણાવશો?
જો આપણે કીર્તિ પટેલ વિશે તો એક વાત કે સાઈડમાં રાખો, જે ખજૂરભાઈ છે ને એ વ્યક્તિ બહુ આમ વ્યવસ્થિત માણસ છે કે જો ગરીબની સેવા કરે છે, એ આપણે માણસ દેખાય રહ્યું એક અંશ, બરાબર, કે સેવા કરે છે, મકાન બનાવી આલે, કોઈ ગરીબને ઘર ના હોય તો ઘર બનાવે, કોઈને કપડાં ના હોય આ તે બધું કરે છે.
હા હા, બરોબર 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 બરોબર,
કીર્તિબેનને તો જો કોઈ પેલાની ગોળકે એવું તો આપણે કાંઈ જોયું નથી, ન કે એમનું કહીએ, આપણે એવું નથી માનતા કે એ ખોટા આ સાચા એવું, બરાબર છે, પણ એમનું તો દેખાય રહ્યું, એ તો કેવું પડે, જેનું ગાયેલું ગુણ આપણે વાંચવો પડે, કરેલો ગુણ.
સાચું, ઓકે ઓકે. તો ખજૂરભાઈ એકદમ રેડી માણસ છે, સો ટકા સાચી વાત છે.
હા, સો ટકા.
તો કીર્તિબેન વિશે તમે શું કહેવા માંગો છો?
કીર્તિબેને એમને કોઈ પણ રીતે એમણે કોઈ આગલો હોય કે જે હોય એમણે વિરોધ કર્યો, એ વિરોધ આ વિરોધ બહુ ખોટો જ કર્યો છે. એનો મતલબ છે કે ભલે એમને જે અંદર પેટે કોઈ પણ હોય એ આપણે નથી જાણતા, બરાબર, પણ એમને આ વાતને લઈને જે એમને ટાર્ગેટ કર્યા ને એ એકદમ ખોટું ટાર્ગેટ કર્યું છે ને.
ખોટો વિરોધ કર્યો છે. હા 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 હા, બરોબર. તો મિત્રો ગુજરાતની પૂરી પબ્લિક અને ગામડે ગામડાની અંદર એમ કહે છે ખજૂરભાઈને પૂરો સપોર્ટ આપવો જોઈએ અને ખજૂરભાઈ વ્યવસ્થિત માણસ છે, અને આ તમામ જનતા એવું કહી રહી છે કે આજે ખજૂરભાઈ સાચો માણસ છે, ખજૂરભાઈ ખોટો ક્યારેય નથી અને ક્યારેય ખોટો થવાનો નથી, આવું જનતા ગુજરાતની જનતા કહી રહી છે.
અને સાહેબ પણ તમે સાંભળો સાંભળો, અત્યારે એક પાંચ રૂપિયા ગોંજામાંથી કાઢી મારે તમને આલવા છે, એ હાલી શકું નહીં હાલી કહેતો.
ના
અને તમે આટલું બધું તમે આ ચારના લઈને દોડો છો ને, તમે મને આલી કશો? લાવો દસ રૂપિયા લાવો.
ના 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 ના, એ વાત નહીં કરવાની.
હે, આ તો તાર જોવાનું તો આર્યું છે કે ખજૂરભાઈ રાત દાડો માથે વસ્તી માથે આમ રૂપિયા વેરે છે. હું તો કોઈ હું તો કોઈ ભલે સાંભળો,
તો મિત્રો કમેન્ટ કરજો, આ વ્યક્તિઓ શું કહે છે, ગુજરાતની જનતા શું કહી રહી છે એના વિશે તમે કમેન્ટ કરજો કે ખજૂરભાઈ હાચો કે કીર્તિ પટેલ હાચી.
એ ભલે એ ભલે હું તો કોઈ રૂપિયા ગમે ત્યાંથી લાવતો હોય, એ હું કોઈ દાડો જોવા જો નથી, બરોબર? એ ક્યાંથી લાવે છે ને શું કરે છે એ મને નહીં ખબર. મને તો એટલી જ ખબર પડે છે કે ખજૂરભાઈ હાલની તારીખની અંદર જેટલા ગરીબોના ઘર બનાવી ચૂક્યા છે અને જેટલી બધી પબ્લિકને આપણો આંધળા બાડા બોબડા અને ઘરને ઠામુકુમાં રહે એવું ના હોય ને તો એ સાહેબ એને મોટો બંગલો બનાવેલા છે. તો તમે તો એક રૂપિયો લાવીને, અને હું તો કોઈ રૂપિયો ના લો તો કાંઈ નહીં, ખાલી એક કૂતરું ને તમે બિસ્કિટનો પડો લઈને તો ખવડાવો, ખબર પડે?
સો ટકા સાચી વાત, સો ટકા સાચી વાત છે તમારી.
હે?
ચલો કાકા ભલે.
શું કીધું કે ખજૂરભાઈ આ ના કરે, ખજૂરભાઈ પેલું ના કરે? અલ્યા ખજૂરભાઈ ધારે ને એ કરે. ચાલ હટ નીકળ.